પેલા પરિપત્ર એવો હતો કે સુરત ડાયમંડ એસોસિએશન સીતામારી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં જમા કરાવવાના ત્યારબાદ સ્કૂલોને જવાબદારી સોંપવામાં આવી ત્યારબાદ ફરીવાર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને આ ફોર્મ જમા કરાવી અને સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવ્યા એટલે એક મહિના જેટલો સમય તો આપણે પરિપત્રોમાં અને રત્ન કલાકારોને ત્યાં ફોર્મ જમા કરાવવા એ માટે અસ્તમંજસમાં હતા એ માટે રત્ન કલાકારો પણ સમજી ના શક્યા ત્યારે ટૂંક ખૂબ જ ટૂંકા ગાળાની અંદર પાસાઠ હજાર ફોર્મ ભરાવવા એ ખૂબ જ ગંભીર આ બાબત છે કહી શકાય અને સરકારે આની મંદીની ગંભીરતા સમજવી જોઈએ સમગ્ર ગુજરાતની અંદર એક લાખ કરતાં વધારે ફોર્મ ભરાવાની અમને આશંકા છે અને આ જે ફોર્મ ભરાણા છે એ ફોર્મ ને લાભાર્થીઓને તાત્કાલિક શિક્ષણ ફી મળી જાય એવી પણ અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ અને અમુક સ્કૂલો દ્વારા જે મનમાની ચલાવી અને ફોર્મ જમા કરાવવા નહીં આવતા એવી પણ ફરિયાદો ઉઠી છે તો રત્ન કલાકારોને આવી જે પાર્ટ થયો છે એની વચ્ચે આ પાસાઠ હજાર ફોર્મ ભરણા એ ખૂબ સરકારે નોંધ લીધા જેવી બાબત કહી શકાય અમારી જે પડતર માંગણીઓ છે એની લડત અમે ચાલુ રાખીશું કે રત્ન કલાકાર માટે કલ કલ્યાણ બોર્ડની બનાવવામાં આવે આત્મહત્યા કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે અને વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે આ બાબતે અમે સરકાર સમક્ષ માગણીઓ રજૂ કરવાયો હતા સુરત એના સાત હાથી બધું કલાકારો સામે પાંચ હતા એમાં એ એ જ કહેવા માંગીશ કે સમયગાળો ઓછો હતો અને સરકાર રત્ન કલાકારો અસમંજસમાં હતા કે ફોર્મ ક્યાં જમા કરાવવા અને જે સ્થિતિ હતી કે અમુક સ્કૂલો પોતાની મનમાની કરતી હતી જે સરકારી ગાઈડલાઈન્સ આપી હતી કે સ્કૂલો ફોર્મ જમા કરી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં મોકલવા તો અમુક પોતાની મનમાનીથી છેલ્લે છેલ્લે રજૂઆત કરવા છતાં પણ અમુક સ્કૂલોએ આ ગાઈડલાઈન્સનું પાલન ન કર્યું એ અંશ અસ્તમંજસ અને ખૂબ જ ટૂંકો ગાળાની અંદર આ પાસાઠ હજાર ફોર્મ ભરાવવા એટલે ગંભીરતા મંદીની ગંભીરતા સુરતને કેટલી અસર કરે છે ગુજરાતના આર્થિક ઉદ્યોગને કેટલી અસર કરે છે સમજવાની બાબત છે